નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બે વિષય ગુજરાતી સચિત્ર બાળપોથીના ક થી ગ સુધીના ચિત્ર પરથી વર્ણન જોઈશું. તો એક પછી એક ચિત્ર અને તેનું વર્ણન શું કરી શકાય તે આપણે જોઈશું. પહેલું ચિત્ર કમળનું છે. તો હવે કમળ પરથી આપણે વાક્યો બનાવવાના છે અથવા તો એનું વર્ણન કરવાનું છે, તો કઈ રીતે કરી શકાય? તો કે કમળનું ફૂલ સુંદર હોય છે. બીજું વાક્ય જોઈશું, તે ગુલાબી રંગનું હોય છે. પોયણું સફેદ રંગનું હોય છે. કમળ તળાવ કે સરોવરમાં ઉગે છે. આ રીતે કમળના ચિત્ર પરથી તેના વર્ણન કરી શકાય. કમળનું કમળ સૌનું ગમતું ફૂલ છે. ત્યાર પછી આવે છે કીડી. કીડી નાનકડી હોય છે. તે સમૂહમાં રહે છે. જમીનમાં દર બનાવે છે. તે ખૂબ મહેનતુ હોય છે. ત્યાર પછી આવે છે કુકડો. કુકડો સુંદર પક્ષી છે. તેને માથે કલગી હોય છે. કુકડાની પાંખો રંગબેરંગી હોય છે. તે વહેલી સવારે કુકડે કૂક બોલે છે. ત્યાર પછી આવે છે કેરી. કેરી મજાનું ફળ છે. કેરીનો રસ સૌને ભાવે છે. કાચી કેરી લીલી હોય છે. પાકી કેરી પીળી હોય છે. કેરી ફળોનો રાજા છે.
ત્યાર પછી ખલ, જેને આપણે સાદી ભાષામાં ખાંડણી પણ કહીએ છીએ. ખલ પથ્થરનો હોય છે. ખલનો ઉપયોગ રસોડામાં થાય છે. તેમાં આદુ મરચાં વાટવામાં આવે છે. ત્યાર પછી આવે છે ખાટલો. ખાટલો લાકડાનો હોય છે. ખાટલો સુવાના કામમાં આવે છે. ખાટલો દોરી અથવા પાટીથી ભરવામાં આવે છે. ત્યાર પછી આ ચિત્ર ખુરશીનું છે. તો ખુરશીના ચિત્રમાં આપણે આ રીતે વર્ણન કરી શકીએ. ખુરશી બેસવાના કામમાં આવે છે. ખુરશી લાકડાની, લોખંડની કે પ્લાસ્ટિકની હોય છે. ખુરશીને ચાર પાયા હોય છે. ખેડૂત. ખેડૂત ખેતી કરે છે. તે અનાજ પકવે છે. તે શાકભાજી પણ ઉગાડે છે. તે ખૂબ મહેનત કરે છે. ત્યાર પછી છે ગલુડિયું. કૂતરાના બચ્ચાને ગલુડિયા કહેવાય. કૂતરાના બચ્ચાને ગલુડિયા કહેવાય. ગલુડિયા કાબરચિત્રા, ધોળા, રાતા અને કાળા રંગના હોય છે. બાળકોને ગલુડિયા બહુ ગમે છે. ત્યાર પછી આવે છે ગાજર. ગાજરનો રંગ લાલ હોય છે. તે જમીનની અંદર થાય છે. ગાજર ખાવાની મજા પડે છે. ગાજરનો હલવો સૌને ભાવે છે.
હવે છેલ્લું ચિત્ર જોઈશું, ગુલાબનું છે. ગુલાબ એક સુંદર ફૂલ છે. તે ગુલાબી, સફેદ કે લાલ રંગનું હોય છે. તે સુંદર દેખાય છે. તેની સુગંધ સૌને ગમે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ક થી ગ સુધીના ચિત્ર પરથી વર્ણન જોયા. હવે સચિત્ર બાળપોથીના આગળના ચિત્રોના વર્ણન આપણે ભાગ બેમાં જોઈશું. આશા રાખું છું કે આપને વિડીયો પસંદ આવ્યો હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં ઘથી છ સુધીના ચિત્ર પરથી વર્ણન. આભાર.